તારીખ 5 જુલાઈ 2025ને શનિવારના રોજ આંતર રાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે આપણી ધી જૂનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેન્ક લી. ના પથ દર્શક અને નાફકાર્ડ અને ગુજરાત ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચાના માર્ગદર્શન હેઠળ અને બેંકના ચેરમેન શ્રી સાગરભાઈ કોટેચાના માર્ગદર્શન હેઠળ બેંકના નવનિર્માણ પામી રહેલ આઝાદ ચોક ખાતેના ભવન ખાતે વૃક્ષારોપણ તેમજ તુલસીજીના રોપા વિતરણનો એક કાર્યક્રમ યોજાયેલ, જેમાં બેંકના ડિરેક્ટરશ્રીઓ શ્રી યોગીભાઈ પઢિયાર, નિલેશભાઈ મશરૂ, કિશોરભાઈ અજવાણી, બિપિનભાઈ નિર્મળ, આશીષભાઈ પારેખ, મનસુખભાઈ વાજા અને મ્યુનિસિપલ કોર્પોરેશનના આસી કમિશનર શ્રી કલ્પેશ ટોલિયા, કોર્પોના અધિકારી શ્રી રૂપાપરા સાહેબ, પત્રકાર શ્રી અમિતભાઈ ચરાડવાઈ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરેલ અને આવતા જતા બધા લોકોને તુલસીજીના રોપાનું વિતરણ કરેલ. આ કાર્યક્રમનું સંચાલન બેંકના સીઈઓ શ્રી રાજેશભાઈ મારડિયા, ડીજીએમ શ્રી પ્રકાશ ભટ્ટ, રૂપેશ દેવાણી, AGM Shri Naresh Jhala, legal officer Alpesh Kotak, board secretary અમર ચોટાઈ, ભાવેશ નંદા દ્વારા કરાયેલ.
ભાઈ છે જ આમાં. એ ભાઈ, ભાઈ, તમે તો રહેવા દ્યો તો હું ના કરું. તમે નડો છો, ફ્રેમમાં નડો છો યાર.
આડામાં લ્યો, આડામાં. રવિન્દ્રને કોઈ આડા ના.
હાલો.
લઈ જાઓ બેન, પકડો, પકડી રાખો, પકડી રાખો. ખાલી ટીવીમાં આવશો, રાતે ટીવીમાં આવશો, પકડી રાખો. અત્યારે હું વચ્ચે કેમ ભેગું કરું યાર? પોલીસમેન પણ એક રોપામાં ભગવાન બન્યા છે ને. વીડિયો તો કરવા દો યાર.
હા, કર લે, કર લે.
ઉભા રહ્યો. બે ગિફ્ટનો ભાવ છે. ઉભા રહેજો, વીડિયો લઈ લઉં. તમે મોકલી દઉં.
હાલો, પાણી ભાવ.
એ હું પોતે
હાલો, આવી જાઓ.
ડોલરભાઈ મને ગાલું ગાત છે.
ખાનામાં ભેણ છે તો વચમાં ફોન જ આવ્યા કરે.
જગાભાઈ, 2 મિનિટ માટે આવી જાઓ, મારે એક પોસ્ટ મોકલવાનો, સંજુને મોકલવાનો અહીંયા.
હાલો,
150.
ભાઈ, હવે સંજીવભાઈ મોકલી દેજો.
હા ભાઈ.
હા, ન્યા તો લેવા. હાલ હાલ, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
ઉપર જાઓ, ઉપર વહી જાઓ. હા હા બેન, કાંઈ વાંધો નહીં. 5 મિનિટ તમારે એક પોલીસનો ફોન છે ને, એક મિનિટ ઉભા રહેજો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક ક્લિપના 150 રૂપિયા ભાવ છે મારો. 150 રૂપિયા ક્લિપનો ભાવ છે. ભાવ વધારો થઈ ગયો. સોરી.
આજે આંતરરાષ્ટ્રીય વિશ્વ સહકારિતા દિનની ઉજવણી જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક એટલે કે કોકો બેંકે વિશિષ્ટ રીતે કરી છે. આપ નિહાળી રહ્યા છો એમ આઝાદ ચોક ખાતે એનું નવું ભવ્ય બિલ્ડિંગનું લોકાર્પણ થાય એ પૂર્વે જ આજે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ અને સૌ નાગરિકોને તુલસીના રોપા વિતરણનો કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો. આજનો દિવસ ગુજરાત માટે સોનાનો દિવસ છે, કારણ કે ગુજરાતના પનોતા પુત્ર, ગૃહમંત્રી અને સહકારિતા વિભાગના મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે આજે જ આણંદ ખાતે ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયના ભૂમિપૂજનનો પણ આજે કાર્યક્રમ સંપન્ન થયો છે. એટલે આજનો દિવસ ખૂબ અગત્યનો છે, ત્યારે કોકો બેંકે આ કાર્યક્રમ સફળતાથી પાર પાડ્યો છે.
જૂનાગઢના ધારાસભ્યશ્રીએ કાર્યકર્તાઓને જે લેટર લખીને વિગતો મંગાવીને એમણે જાહેર કર્યું કે ભાઈ કે મને જૂનાગઢના વિકાસની માહિતી નથી. આ લેટર બોમ્બથી લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. લોકમુખે એવું ચર્ચાય છે કે સંજયભાઈ જૂનાગઢમાં 15 વર્ષ કોર્પોરેટર રહ્યા, એક વર્ષ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહ્યા, 3 વર્ષ શહેરના પ્રમુખ રહ્યા અને હાલમાં 2.5 વર્ષથી ધારાસભ્ય છે, તો તેને જૂનાગઢની જાણકારી છે અને તે દર મહિને સંકલન સમિતિની બેઠક કરે છે, તો ધારાસભ્ય પાસે વિગતો છે, છતાં પણ તે પત્ર દ્વારા કાર્યકર્તાઓના ખંભે બંદૂક રાખીને ફોડે છે. આ પત્રના કારણે સંજયભાઈ મીડિયા સમક્ષ આવી વાતો કરી તે પાર્ટીની બદનામી કરે છે તેવું લોકમુખે ચર્ચાય છે. સંજયભાઈ મીડિયા સસ્તી પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે તેવો ભાજપના પૂર્વ સત્તાધીશોનું કહેવું છે અને એમણે જણાવ્યું કે આ બધું બંધ કરો અને શહેરના વિકાસમાં રોડા ન નાખો.
ટેન્ડર પ્રક્રિયાથી એ કામ થશે. એ ગિરનારના ડેવલપમેન્ટની વાત કરી લીધી છે, એટલે ઘણી વખત એ ચર્ચાઓ નથી. આ બધા કામો છે એ ધારાસભ્યને કરવાના છે જે 20-20 વર્ષ થયા. હેરિટેજ બિલ્ડિંગો આપણે જોઈએ છીએ. ગર્લ્સ સ્કૂલ જો પેલા કેવી હતી, આજે કેવી ઊભી કરી છે. આપણું હેરિટેજ પ્રોપર્ટી છે ને સારી. નરસિંહ મહેતા વિદ્યા મંદિર, જ્યાં લઘુમતી સમાજના બાળકો ભણે છે, આજે કેટલા કરોડ રૂપિયા રાખીને તમે જોવા જશો તમને એમ લાગશે કે આ બિલ્ડિંગ બનાવે છે. મોહબ્બત મકબરો હોય એને જીવિત કરવાનું કામ કર્યું છે. એટલે બધી જગ્યાએ હજી દરબાર હોલનું કામ પણ હમણાં થશે અને આનંદ થશે કે સ્પોર્ટ્સ સંકુલનું કામ છેલ્લા 20 વર્ષથી આ અટકેલું પડ્યું છે, એનું ટેન્ડર ખુલી ગયું છે 19.25 કરોડના ખર્ચે. ટૂંક સમયમાં જ હમણાં રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવીના સાથે આપણી કામનું ખાતમુહૂર્ત કરાવશે. જુનાગઢનું સ્પોર્ટ્સનું સંકુલ પણ મળશે. આ ધારાસભ્યોના કામ છે, કર્યા છે. અને ઘણા લોકો બોર્ડની બહુ ચિંતા કરે છે. મારેલો હોય ને બોર્ડ મૂકે, આપણે એવી વાતો થતી હોય ને કે એમાં લખ્યું હતું કે આ ફોટો પાડી લેજો બેનરનો, આવતી ચૂંટણીમાં અહીંયા ફાટક નહીં હોય, એટલે એને બહુ ચિંતાઓ થતી હોય છે. પણ એ ચિંતાઓ ખાલી ફાટકની જ કરે છે, એમાં લખ્યું છે આખું નથી વાંચતા. અને કોઈ કામ એવું નથી કે આજે પતી જવાનું છે. દરેક કામની પદ્ધતિ હોય છે, દરેક કામનો સમય હોય છે. ઘણી વખત ટૂંક સમયને બદલે મોટો સમય પણ હોય છે, ત્યારે એ સમયને હિસાબે જશે. એટલે તમે બહુ ચિંતા ન કરતા, એ મારા ધ્યાનમાં જ છે. એટલે બહુ ચિંતા કરવાના લોકો ઘણા છે. મને સારું લાગે છે કે યાદ તો રાખે છે કે મેં ફાટક એને ફોટો પાડ્યો તો વાંચે છે. એટલે ફાટકના પ્રશ્નો માટે સંસદ સભ્યશ્રી અને અમે બંને મહેનત કરી રહ્યા છીએ અને એનું ઉત્તમ પરિણામ પણ એ ધીરજ છે અને એમાં લખ્યું છે ને એ સમયે પૂરું થઈ જશે, એમાં બહુ ચિંતાનો વિષય નથી. એટલે છતાં પણ કોઈ પણ કામો અમે કીધા હશે તો પ્રયત્ન અમારા 100% હશે. કામ કદાચ નહીં પણ થાય, એવું નથી કે 100% પૂરું થાય, પણ પ્રયત્નો અમે 100% પૂર્ણ કર્યા હશે. અને દરેક કામો બધા સાથે મળીને, ચૂંટાયેલા કોર્પોરેટરો હોય, પદાધિકારી હોય કે સરકાર હોય, કર્મચારીઓ સાથે મળી અને જુનાગઢને આપણે સુંદર બનાવવું છે. 100% તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો મને બધા કહી શકે છે. મેં ઘણી વખત બધાને નંબર પણ આપ્યો છે કે ભાઈ મારા નંબર ઉપર તમે એક ફોટો અને એડ્રેસ મોકલજો, એ આપણે કરવા માટે બધા સાથે મળી અને પ્રયત્નો કરશે અને સારી રીતે આપણે એને કરી શકશું. ધન્યવાદ.
ખાસ 2027ની ચૂંટણીની તૈયારીમાં સંજયભાઈ લાગી ગયા છે એવું કહેવામાં આવે છે.
એ તો મેં તમને કીધું કે અમે તો 2022માં જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારથી લાગી ગયા છીએ, એટલે આજે દેખાય છે એવું. સંજયભાઈ નથી લાગી ગયા, ભારતીય જનતા પાર્ટી તો 365 દિવસ જ ચૂંટણીની તૈયારીમાં હોય છે.
સંજયભાઈ, તમે 15 વર્ષ કોર્પોરેટર રહ્યા, 3 વર્ષ એક સ્ટેન્ડિંગ ચેરમેન શહેર ભાજપ 3 વર્ષ રહ્યા, 2.5 વર્ષ ધારાસભ્ય રહ્યા. લોકો કહે છે સંજયભાઈ શું કર્યું કહે છે. અને હરેશભાઈ પત્ર લખ્યો છે, આજે તમારી સામે વળતો જવાબ આપ્યો કે જે આ પત્રથી પાર્ટીની બદનામી થાય છે, શું કહેશો?
મેં જે કર્યું છે એ બધું સામે કહી દીધું છે, એટલે એમાં કંઈ કહેવાનું છે નહીં. બધું જે કર્યું છે એ સામે દેખાય છે અને લોકો સમજે છે. એટલે કોર્પોરેટર હતો ત્યારે કોર્પોરેટરનું કામ કરવાનું હતું, પાર્ટીનો પ્રમુખ હતો તો પાર્ટીનું કામ કરવાનું હતું, સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે સ્ટેન્ડિંગ ચેરમેનનું કામ કર્યું છે. બધો હિસાબ છે જ અને એ અપાય છે અને દર વર્ષે હિસાબ આપું છું, એટલે એમાં હિસાબ કોઈને
તમે આ પત્ર લખ્યો એટલે એમ કે ધારાસભ્ય મીડિયામાં જઈને બદનામ કરે પાર્ટીને આવું કહે છે હરેશભાઈ, શું કહેશો?
એવું કે મને કોઈ ખબર નથી. મેં તો પહેલા જ તમને કીધું છે કે પત્ર છે એ સરકારને કે કોર્પોરેશનનો નથી અને એ પત્રને કોઈએ વાંચ્યો પણ સરખો નથી. મીડિયાના મિત્રો એકબીજાએ પત્ર છે કે ગેરંટી પીરિયડમાં બનેલા રસ્તાઓ ખરાબ ન થયા હોય તો એની જાણ કરો તો જેથી આપણે એને આપી શકીએ, એટલા માટે છે. પછી આને કોઈ ગમે એ રીતે લઈ શકે તો એમાં તો આ દેશ લોકશાહી દેશ છે એટલે સ્વતંત્રતા છે, એટલે બધા પોતપોતાની રીતે કરી શકે છે.
લોકો એમ કહે છે કે 15 કોર્પોરેટર રહ્યા અને સ્ટેન્ડિંગ ચેરમેન, તો એમણે એ કે ખબર જ છે ધારાસભ્યને, આમ છતાં પત્ર લખીને કે મીડિયામાં જઈને સસ્તી પ્રસિદ્ધિ મેળવે છે.
મારે શું કરવું છે એ મારે તમને કે કોઈને પૂછવાની જરૂર નથી. મારે શું કરવું છે એ હું મારી પદ્ધતિથી કરું છું અને એ કેમ કરવું, શું કરવું, કઈ રીતે કરવું, ક્યારે કરવું એ હું લોકશાહીની અંદર મને બધું સમજ છે ને હું મારી રીતે કરું છું.
હરેશભાઈના પત્રને લઈને તમે શું કહેશો?
એ તો બોલી ગયા.
બોલી તો ગયા.
એક મિનિટ, એક મિનિટ. જી.
આજે સંકલનની મિટિંગ હતી.
એ તો દર મહિને કોર્પોરેશન અને કલેક્ટર ઓફિસમાં ધારાસભ્ય, સંસદ સભ્યની સંકલનની બેઠક હોતા જ છે અને જે નોર્મલી કોર્સની અંદર જે પ્રશ્નો હોય છે એમની ચર્ચાઓ થતી હોય છે. ખાસ કરીને 2 દિવસ પહેલા મેં એક લેટર પાર્ટીના સક્રિય સભ્યોને લખ્યો છે અને લોકોને અપીલ કરી છે. એમનું અર્થઘટન કંઈક લોકો દ્વારા, કંઈક મીડિયા દ્વારા અલગ થઈ રહ્યું છે, એટલા માટે મારે તમને કહેવું છે કે લેટર એ કોઈ સરકારની વિરુદ્ધ કે કર્મચારી વિરુદ્ધ કે કોઈ કોર્પોરેશન વિરુદ્ધ કે પદાધિકારી વિરુદ્ધ એ નથી. એ લેટરની અંદર કોઈએ વાંચ્યો નથી. એ ખાડાનો પ્રશ્ન નથી કે ખાડા જે છે એ પ્રશ્ન છે એ છે કે ગેરંટી પીરિયડમાં જે રસ્તાઓ બન્યા છે, ગેરંટી પીરિયડમાં જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કામો થયા છે, એ કામો એની અંદર દોઢ વર્ષમાં વર્ષમાં ક્યાંય તૂટી ગયા હોય તો એનો રિપોર્ટ આપે અને આપણે કમિશનરશ્રીને એમને કહી કે આ રસ્તાઓ તૂટી ગયા છે ગેરંટી પીરિયડમાં, તો એ રસ્તાઓ ફરીથી નવા તોડીને બનાવવા, એટલે વ્યવસ્થા તંત્ર જળવાઈ જાય એમના માટેનું છે. અને ઘણા મિત્રો એવા કોંગ્રેસના લોકો હોય, બીજા લોકો હોય કે જેને બેસીને આ જ કામ છે એવું કહે છે કે ધારાસભ્ય તરીકે આ ખોબા જેવડું જુનાગઢ છે, તો હું એવું કહું છું કે આ ખોબા જેવડું જુનાગઢ નથી, આ હાંડા જેવડું જુનાગઢ છે. બરોબર છે? તમે આને ખોબો ન ગણો, આ ગુજરાતની આધ્યાત્મિક શહેર છે, આને તમે ખોબો કહીને મસ્તી કરવાનું કામ બંધ કરી અને આખા જુનાગઢમાં શું થતું એવું ધારાસભ્ય તરીકે મને ખબર ન હોય હું સ્વીકારું છું. અને કોઈ એવો વ્યક્તિ ન હોય કે આખા જુનાગઢમાં બધા વોર્ડની અંદર, બધા ગલીની અંદર શું થઈ રહ્યું છે એમને ખબર હોય, પણ લોકો દ્વારા આપણે આ માહિતી મૂકવી અને એક સાથે આપણે કામ આપી શકીએ, જેથી એક સુંદર શહેર આપણે બનાવી શકીએ અને ગેરંટી પીરિયડના કામો થાય એ આપણે કરી શકીએ. એટલે આવા મિત્રો ઘણા કરતા હોય છે અને મને આનંદ પણ થાય છે કે ઘણી વખત આપણે એવું થતું હોય કે કોઈ આપણું નેગેટિવ લખે છે કે વાત કરે છે, તો મને આનંદ થાય છે કે એના થકી મને કંઈક જાણવા મળે કે મારી ક્યાંક ભૂલ થતી હોય, મને ભૂલ ન થતી હોય તો મને કંઈક નવી વસ્તુ સમજવા મળે. તો હું તો આ લોકોને હિતેચ્છુ સમજુ છું કે આવી વાતો કરી અને કરે છે. અને જ્યારે અમુક લોકો દ્વારા આ વાતને કરવાની વાત આવે છે કે ઘણા લોકો પૈસાની વાત કરે છે, તો એટલું ચોક્કસ કહું છું કે કોંગ્રેસના પ્રમુખે જે કાલે અમુક વાતો કરી હતી, અમુક મીડિયાની અંદર સાંભળ્યું છે, તો હું ગેરંટી કહું છું કે તમે તમારા પિતાશ્રી ધારાસભ્ય હતા ત્યારે તમે 10% ગ્રાન્ટ વેચી છે પૈસા લઈને, અને તમારે સપૂત જોતું હોય તો મારી પાસે આવો, હું એવા કેટલા લોકોને તમારી સામે બોલાવું કે તમે મારી એને 10% ગ્રાન્ટ વેચી હતી. અને જાહેર જીવનની અંદર હું આજે ખુલીને કહું છું અને કેટલી વખત કીધું છે કે રાજકીય બાબતની અંદર એક વ્યક્તિ એવું કહે કે સંજય કોરડિયાએ એક પણ પૈસો લીધો છે જાહેર જીવનની અંદર, તો આજે પણ જાહેર જીવન છોડી દેવા માટે તૈયાર છું. આ પદ્ધતિ છે કામ કરવાની. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે, નરેન્દ્રભાઈની ટીમનો સિપાહી છે, એટલે કોઈ ભ્રષ્ટાચાર ન થાય અને ભ્રષ્ટાચાર અટકે એના માટેના પ્રયત્નો છે. એટલે કઈ કોર્પોરેશનની વિરુદ્ધ કે સરકારની વિરુદ્ધની વાત નથી, પણ સિસ્ટમને એક રસ્તા ઉપર ચડાવવા માટેનું આ પ્લાનિંગ છે અને આ પદ્ધતિથી કામ કરતા હોય છે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો. અને ઘણા મિત્રો એવું લખતા હોય છે કે ચૂંટણી આવવાની તૈયારી થાય છે, એટલે મારે મિત્રોને એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ચૂંટણી પૂરી થાય ને અને રિઝલ્ટ આવી જાય ને બીજે દિવસથી પાછો કામ કરતો હોય છે કે આવતા 5 વર્ષ પછી અમારે શું કરવું છે. એટલે તમે 2.5 વર્ષ પછી તમને સમજાણું કે આ ચૂંટણી આવતી હશે, અમને તો પહેલેથી જ ખબર છે કે 5 વર્ષ પછી 2027માં ચૂંટણી આવવાની છે. એટલે અમારું આ નવી પ્રક્રિયા નથી, અમે તો બજારમાં લોકોની સાથે લોકોની વચ્ચે રહેનારા પાર્ટીના કાર્યકરો છે. અમારા હજારો કાર્યકરો, સંજય કોરડિયાની અમારા હજારો કાર્યકરો આ વિસ્તારના દરરોજ લોકોની સાથે રહે છે ભારતીય જનતા પાર્ટીના. એટલે આ ચૂંટણીનો વિષય તો એ તમારે માટે છે, કારણ કે તમે તો વરસાદની જેમ મકોડા જેમ નીકળે ઓલા કાળા, એમ ચૂંટણી આવે ત્યારે તમે બહાર નીકળો છો ને વહી જાઓ છો. અમે એ મકોડા નથી, અમે તો લોકોની વચ્ચે રહેનારી માછલીઓ છીએ. અમે કામ કરી છીએ લોકોની વચ્ચે રહી કાયમ, એને શુદ્ધતા મળે, એને પવિત્રતા મળે, એને સારું થાય, એમના માટેના અમારા પ્રયત્નો છે. એટલે અમે આ નીતિથી કામ કરીએ છીએ. એટલે બધા મિત્રોને વિનંતી કે ખાડા એ કોર્પોરેશનની જવાબદારી છે ને ખાડા કોર્પોરેશન પૂરતી હોય છે. ધારાસભ્ય પાસેથી શું અપેક્ષા રાખવી, શું કામ હોવા જોઈએ એ ઘણી વખત આપને ખ્યાલ પણ નથી. અને ઘણા લોકો હિસાબો માંગતા હોય છે ને, તો એને પ્રાથમિકતા એ ખબર પડવી જોઈએ કે જુનાગઢની અંદર સૌથી પહેલું મને આજે ગૌરવ થઈ શકે કે જુનાગઢના લોકોએ મારી ઉપર જે 2.5 વર્ષ પહેલા ભરોસો મૂક્યો હતો ને, એ બીજે દિવસથી મારા વિધાનસભા વિસ્તારની બહેનો, દીકરીઓ, માતાઓને સુરક્ષા મળે, એમને કોઈ હાલી મવાલી એમને હેરાન ન કરે, એમની પાછળ ન જાય અને ક્યાંય ધૂમ સ્ટાઇલથી બાઇક ન ચાલે, નંબર પ્લેટ વગરના બાઇક ન ચાલે, આ બધું બંધ કરી દીધું છે. આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના સપોર્ટથી સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે. પણ હું તો મારા વિધાનસભા વિસ્તારની વાત કરું, જુનાગઢની, એના સપોર્ટથી, પોલીસના કાર્યવાહીથી આજે એક પણ મવાલી, કોઈ કામ 100% નથી થવાનું, બનાવો બનશે એવું નથી કે ક્યાંય ક્રાઇમ નથી થવાનો, પણ એ ક્રાઇમનું સોલ્યુશન કરવા ક્રાઇમ ઓછો થાય અને બેની દીકરીઓની સુરક્ષા થાય ને એનું મને ગૌરવ છે. કદાચ લોકો કંઈ ઘણા લોકો હશે ન સ્વીકારે, પણ મને ગૌરવ છે, મને શાંતિ છે કે મારા વિધાનસભા વિસ્તારની અંદર બહેનો દીકરીઓની સુરક્ષા માટેનું કામ કર્યું છે. ગરીબ માણસોની હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ, નાના માણસો આવે છે કે જ્યાં એમની ક્ષમતા નથી બિચાકડાની કે પ્રાઇવેટમાં લઈ શકે. આ તો આયુષ્યમાન કાર્ડ આદરણીય પ્રધાનમંત્રી અને આદરણીય મુખ્યમંત્રીએ કાઢ્યું છે, તો એ સરકારી ને બદલે પ્રાઇવેટમાં જઈ શકે. છતાં પણ ઘણા એવા લોકો છે કે પ્રાઇવેટ હોસ્પિટલમાં નથી જઈ શકતા. સરકારી અંદર આપણે જઈને આજે ગૌરવ સાથે કહી શકીએ કે સ્વચ્છતા પ્રાઇવેટ હોસ્પિટલથી પણ સારી સ્વચ્છતા સરકારી હોસ્પિટલમાં છે, સારી વ્યવસ્થા થાય છે, એને દવા પણ મળે છે, એમને બધી વ્યવસ્થાઓ સરકારી હોસ્પિટલમાં આજે મળે છે. એનું ગૌરવથી કામ કર્યું છે. આજે ઉપરકોટ જોઈ શકો છો કેટલા વર્ષોથી આ વિરાસત હતી, એને આપણે સારી રીતે ઉજાગર કરી. હમણાં પાછળ નવું સારું પાર્કિંગ થશે, ઊભું થશે. આ બધી વસ્તુઓ લોકોને ખબર પડશે કે આ રાવ નવઘણની વાત છે, આ બેન ભીલડીની વાત છે, આ વીર બોદરની વાત છે, દેવાયત બોદરની વાત છે. આ બધી સંસ્કૃતિ જોડાયેલી છે અને જીવિત રાખવાનું કામ એ આ ગુજરાતની ભારતીય જનતા.
એમએલએને લઈને પત્ર લખાયો છે, શું વાત છે?
માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના તમામ સક્રિય સભ્યોને એક પત્ર સોશિયલ મીડિયા દ્વારા મોકલેલ છે.
અને એ પત્રમાં એવું હતું કે જુનાગઢ શહેરમાં છેલ્લા 1.5 વર્ષમાં થયેલા નબળી કામગીરી અને કામની વિગત તમારા વિસ્તારમાંથી મને મોકલો, જેથી કરી અને એમાં એક્શન લઈ શકાય. તો મેં ધારાસભ્યશ્રીને એ જ પત્ર લખ્યો છે કે આપ ધારાસભ્ય 2.5 વર્ષ થયા છો, 15 વર્ષ થયા જુનાગઢ મહાનગરપાલિકાના કોર્પોરેટર પણ હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છો અને શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છો, અને સાથે સાથે આપ દર મહિને મહાનગરપાલિકામાં કમિશનર તેમજ શાખા અધિકારીઓ સાથે આ વિગત સાથે સંકલનની બેઠક કરો છો, તો જે કામ થયા છે, કોણ કામ કરે છે અને કામની તમામ વિગત આ સંકલનમાં ચર્ચા થાય છે, તો આપની પાસે આવી બધી જ વિગતો ઉપલબ્ધ હોય તો સક્રિય સભ્યોના ખંભે બંદૂક રાખી અને ફોડવાનો મતલબ શું? જો આપણે એક્શન લેવા જ હોય તો પછી આપની પાસે પૂરતી વિગત છે. એ પત્રને જાણ કરતો મેં પત્ર માનની ધારાસભ્યશ્રીને લખ્યો છે.
કે પાર્ટીની બદનામીની કંઈક વાત થઈ રહી છે.
હા, સાથે સાથે મેં એવું કીધું છે કે મહાનગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, આપ શ્રી પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી છો, તો સંકલનના અભાવે ગામના વિકાસ પણ રૂંધાય છે અને અંતે ભારતીય જનતા પાર્ટી પણ બદનામ થાય છે. એટલા માટે આવા ખોટા પત્રો લખી અને સસ્તી પ્રસિદ્ધિ ન મેળવવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન થાય.
ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો
હવે તમે
ક્યાંક ને ક્યાંક કહેશો,
એટલે મેં એ પત્રનો જવાબ જ એ આપ્યો છે કે આપ શ્રી જુનાગઢના ધારાસભ્ય શ્રી છો અને દર માસે આપ કોર્પોરેશનમાં સંકલનની બેઠક શાખા અધિકારી અને માનનીય કમિશનર શ્રી સાથે કરો છો, તો આપણી પાસે એની વિગત ઉપલબ્ધ જ છે. તો કાર્યકર્તાને લેટર લખી અને કાર્યકર્તાને બદનામ કરવામાં શું ફાયદો થવાનો છે? અને જેને કારણે ભારતીય જનતા પાર્ટીને પણ મોટું નુકસાન થાય છે, કારણ કે કોર્પોરેશનમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને માનનીય ધારાસભ્યશ્રી પણ ભારતીય જનતા પાર્ટીના જ છે. એટલે સંકલનના અભાવે જુનાગઢ શહેરને પણ નુકસાન થાય છે અને ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન થાય છે.
ક્યાંક ને ક્યાંક એવું લાગે છે ગઈ બોડીએ કામગીરી કરી છે અને આ બોડીને બદનામ કરે નવા વ્યક્તિઓ છે કે ક્યાંક ને ક્યાંક બદનામ થઈ રહી છે બોડી અને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે.
ના, એવો કોઈ વિષય છે નહીં, કોઈને દબાવવાની વાત કે કોઈને બદનામ કરવાની વાત, પરંતુ જે વાસ્તવિકતા હતી એ મેં પત્રમાં જણાવેલ છે.
આગામી સમયમાં પ્રદેશમાં જાણ કરી છે કે કેમ?
શહેર ભાજપના પ્રમુખશ્રીને મેં જાણ કરેલી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે માર્ગદર્શન આપશે એ પ્રમાણે અમે આગળ વધશું.
જો આ બાબતે યોગ્ય નહીં થાય તો શું કરશો આગામી દિવસોમાં?
ભારતીય જનતા પાર્ટીમાં એવું ન હોય, આ તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે એટલે મેં પત્ર લખીને જાણ કરી છે.
આવા તમે જે તે કામ કર્યા હતા તમારી બોડીએ, એ કામગીરી થઈ છે ક્યાંક ને ક્યાંક. હાલ ચોમાસું છે એટલે કામગીરીનું તને ખાડા બુરોની વાત ધારાસભ્યશ્રી કરે તો ધારાસભ્યશ્રી શું બુરી શકશે અત્યારે?
વાસ્તવિક સ્થિતિમાં આપણે જોઈએ તો જુનાગઢ શહેરમાં આમ તો ભૂગર્ભ ગટરનું કામ, ટોરેન્ટ ગેસ લાઇનનું કામ અને પાણીની લાઇનનું કામ ચાલી રહ્યું છે. એને કારણે રસ્તાઓ ખોદવામાં આવ્યા છે, તોડવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં ત્રણ કામ પૂરા થઈ ગયા ત્યાં રસ્તાના કામ પણ પૂરા કરી દેવામાં આવ્યા છે. પરંતુ જ્યાં આ કામ ચાલુ હતું ત્યાં ખાડાની ફરિયાદો લોકોની હશે.
ધારાસભ્યશ્રી મીડિયામાં એમ કહે છે કે બોડીએ કામ નથી કર્યા, ખાડા છે. આવો પત્ર લખીને શું ફાયદો છે હવે લોકોને? લોકોને ગેરમાર્ગે.